માંડવી તાલુકાના મોરીઠાથી કાલીબેલ જતો રસ્તો ત્રીજા દિવસે પણ બંધ. ગત 24 જુલાઈના રોજ ભારે પડેલા વરસાદના પગલે ડેમ લોનો લેવલ પુલ પર પાણી ફરી વળતા રસ્તાઓ બંધ થયા હતા. માંડવી તાલુકામાં ગત 24મી જુલાઈના રોજ અતિભારે વરસાદ પડતા તાલુકાના કેટલાક ગામડાઓના રસ્તાઓ બંધ થઈ ગયા હતા. લો લેવલ પુલો પર વરસાદી પાણી ફરી વળ્યા. તંત્ર દ્વારા બેરિકેડ મૂકી રસ્તો બંધ કરી દીધો. આજે ત્રીજા દિવસે પણ મોરીઠાથી કાલીબેલ રેગામાં, રદ્દીપુરા રેગામાં અને જોડતા રસ્તા પર આવેલા લો લેવલ પુલ પર પાણીનું વહેણ અથવા તો હોવાથી રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ગામડાના લોકોએ કામકાજ કે ખેતી માટે ઘણો રસ્તો ફરીને જવો પડે છે. કોઈ પુલ પરથી પસાર ન થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા બે જીઆરડીને પોઈન્ટ પર ફરજ પર મૂકવામાં આવ્યા છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.